નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 9 મે 2025. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં માવઠાની આગાહી વચ્ચે આજે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ગઈકાલે પણ ગુજરાતના ટોટલ 51 જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં 11 તાલુકાની અંદર અડધા ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો. જેમાં ખાસ કરીને તાપી જિલ્લાના જે વિસ્તારો છે અને ગીર સોમનાથના વિસ્તારો છે, જેમાં 2 ઇંચ કરતાં વધુ વરસાદ ગઈકાલે નોંધાયો હતો. તો આ રીતે ગુજરાતમાં હજુ પણ વરસાદી સિસ્ટમ સૌરાષ્ટ્ર ઉપર આ રીતે ઘાતક બની રહી છે. તો જોઈએ ખાસ કરીને આજે તારીખ 9, 10 અને 11 તેમજ 12 તારીખની અંદર ગુજરાતના કયા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ કે હળવો મધ્યમ વરસાદ પડવાની સંભાવના રહેલી છે. જોઈએ સૌથી પહેલાં અત્યારની લેટેસ્ટ અપડેટ. તો અત્યારે હાલ ગુજરાત ઉપર જે વાદળા છવાયેલા છે તે આ રીતે સામાન્ય હળવા વાદળા આપણને જોવા મળશે. બપોર પછીના સમયે સિસ્ટમ વધુ ને વધુ મજબૂત બનતી આપણને જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના ભાગો ઉપર ખાસ સિસ્ટમ જોવા મળશે. તો જોઈએ આજની વરસાદની. હવે આપણે અત્યારની અપડેટ જોઈએ. અત્યારે 7, 8, 9 વાગ્યાના સમયગાળા દરમિયાન કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે? તો ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે, લખપત હોય, ખાવડા, નલિયા, રાપર, ભુજ, ગાંધીધામ, માંડવી, આ બધા વિસ્તારોમાં હળવા વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં જામનગર, મોરબી, કુડા, વિરમગામ, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ અને બોટાદમાં પણ વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં ક્યાંક ક્યાંક ઝાપટા પડશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભાવનગર, અલંગ, મહુવા, સુરત અને વલસાડ આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના ગણી શકાય. જોઈએ હવે બપોરના સમયગાળાની અપડેટ. બપોરના સમયગાળા દરમિયાન ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે, જેમાં લખપત હોય, ખાવડા હોય, નલિયા હોય, ભુજ, માંડવી અને ગાંધીધામમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં મોરબી, જામનગર, ચલાયા, દ્વારકા, ભાણવડ, પોરબંદર, ગોંડલ, રાજકોટ, ચોટીલા, જસદણમાં વરસાદ જોવા મળશે. જેમાં જૂનાગઢથી ભાણવડ, પોરબંદરમાં ભારે તેમજ ગીર સોમનાથ, વેરાવળ, ઉના આજુબાજુ ભારે વરસાદ, મહુવા, ભાવનગર, પાલીતાણામાં ક્યાંક સામાન્ય હળવો વરસાદ રહેશે. હવે તીવ્રતામાં ઘટાડો થશે. ખંભાત હોય, અમોદ હોય, આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તેમજ વલસાડના જે વિસ્તારો છે, જેમાં વલસાડ, બિલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, કપરાડા, વાની, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા હવે આપણે વાત કરીએ જીએફએસ મોડલ મુજબ સાંજના 7 વાગ્યાની અપડેટ, જેમાં કચ્છમાં સામાન્ય વરસાદ ભુજ, માંડવી, ગાંધીધામ, નલિયામાં જોવા મળી શકે સિસ્ટમ મુજબ. તો સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, મોરબી આટલા વિસ્તારોમાં પણ મધ્યમ વરસાદ તેમજ સૌથી વધારે જૂનાગઢ, પોરબંદર, ભાણવડ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદ, અમરેલી સુધીના વિસ્તારો તેમજ વેરાવળ સુધીના ભાગોમાં સૌથી ભયાનક વરસાદ જોવા મળશે. જેમાં બધા વિસ્તારોની વાત કરીએ તો વિસાવદર, બગસરા, ધારી, અમરેલી, જેતપુર, ઉપલેટા, કુતિયાણા, કેશોદ, માંગરોળ, વેરાવળ તેમજ આગળ જોઈએ તો ગોંડલ, શાપર, વેરાવળ, કાલાવાડ, લાલપુર તેમજ ચોટીલા, થાન, વાંકાનેર, સાવડી આ બધા વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદની સંભાવના છે. બાકીના વિસ્તારોમાં કોડીનાર, તુલસીશ્યામ, ઉના, રાજુલા, મહુવા તેમજ તળાજા, પાલીતાણા, સાવરકુંડલા, ધારી, વિસાવદર આ જે બધા વિસ્તારો છે, ઉમરાળા, બગસરા તેમાં પણ હળવો મધ્યમ વરસાદ રહેશે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, ધોળકા, ગાંધીનગર તેમજ ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, આબુ રોડ, પાલનપુર, રાધનપુર, થરાદ, ધાનેરા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. વલસાડ અને ડાંગમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. રાત્રિની અપડેટ જોઈએ તો 12 વાગ્યાના સમયગાળા દરમિયાનથી લઈ 1 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો અને ઉત્તર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની શક્યતા ગણી શકાય. 10 તારીખની બપોર પછીની અપડેટ જોઈએ, જેમાં 1 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટી, દ્વારકા, સલાયા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને કચ્છમાં હળવા વરસાદથી શરૂઆત થશે, જે આગામી 4 વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છના જે વિસ્તારો છે નલિયા, લખપત, ખાવડા, રાપર, ગાંધીધામ, ભુજ અને માંડવીમાં ભારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને આપણે વાત કરીએ તો દ્વારકા હોય, સલાયા હોય, જામનગર, મોરબીમાં પણ વરસાદ જોવા મળશે, જેમાં સૌથી વધારે પોરબંદર, ભાણવડ, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, ભાણવડ, શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, ઉપલેટા સાઈડના વિસ્તારો તેમજ ધ્રોલ, સાવડી, વાંકાનેર, રાજકોટ, જામનગર આ બધા વિસ્તારો, જુનાગઢ, કેશોદ, બગસરા, અમરેલી, સાવરકુંડલા, ધારી, વિસાવદર તેમજ વેરાવળ, કોડીનાર, તુલસીશ્યામ, રાજુલા, ઉના આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ભાવનગર આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. સુરત, ભરૂચ, રાજપીપળા, તાપી, નવાપુર તેમજ જે વલસાડ છે, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની શક્યતા ગણી શકાય. તો આ રીતે ગુજરાતમાં હજુ માવઠાનો વરસાદ જોવા મળશે. 10 તારીખે રાત્રિના સમયગાળા દરમિયાન રાજકોટ, હળવદ, અમદાવાદ, બોટાદ, ભાવનગર, આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. 11 તારીખની વાત કરીએ તો 11 તારીખે પણ બપોર પછીના સમયગાળા દરમિયાન દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં હળવાથી ભારે, ભારેથી મધ્યમ વરસાદ જોવા મળશે. વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, તાપી, નર્મદા, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. જેમાં ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં સૌથી વધારે સાગબારા, ડાંગ, ભવનાથ, અંબોશીમાં જોવા મળશે. તો આ રીતે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં મેઘ તાંડવ જોવા મળશે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદની સંભાવના છે. ખાસ કરીને 12 તારીખે પણ દરિયાકાંઠાના ભાગો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા. સાંજના 5 વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ 12 તારીખની, તો જેમાં જામનગર, રાજકોટ, જુનાગઢ સુધી ભારે વરસાદ, પોરબંદરમાં હળવો વરસાદ જોવા મળશે. 13 તારીખની વાત કરીએ તો 13 તારીખે પણ બપોર પછી ખાસ કરીને અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને સુરત, વલસાડ આજુબાજુના વિસ્તારોમાં સામાન્ય વરસાદ જોવા મળશે. આગામી 15 તારીખની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં એક નવી સિસ્ટમ આવી રહી છે, જે સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. જેમાં 16 તારીખની આપણે અપડેટ જોઈએ તો 16 તારીખમાં પણ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 17, 18 તારીખની અંદર દક્ષિણ ગુજરાતમાં સામાન્ય સાટાસૂટી જોવા મળશે. બાકી સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ઉત્તર ગુજરાતમાં વાતાવરણ સૂકું રહેશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજની વાત કરીએ તો આજે બપોર પછી ક્યાંક ક્યાંક કોઈ કોઈ ભાગોમાં 35 જેવી પવનની ઝડપ રહેશે. બાકી નોર્મલ પવનની ઝડપ રહેશે. સૌરાષ્ટ્રમાં 10 તારીખમાં 38, 11 તારીખની અંદર પવનની ઝડપની વાત કરીએ તો 35થી 40, 12 તારીખમાં કચ્છના ભાગો અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારોમાં 43 કિલોમીટર પ્રતિ કલાક. 13, 14 અને 15 તારીખથી પવનની ઝડપમાં ધીમે ધીમે વધારો થશે, જેમાં દક્ષિણ ગુજરાત હોય, કચ્છ હોય, આ બધા વિસ્તારોમાં 40થી 45ની ઝડપે ઝોટાના પવનો ફૂંકાતા જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર હજુ પણ માવઠાના સંજોગો યથાવત છે. હવે આપણે જોઈએ હવામાન વિભાગ દ્વારા જે લાઈવ અપડેટ આપણને આપવામાં આવેલું છે, જેમાં ભાવનગર હોય, અમરેલી હોય અને ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ, બાકીના સૌરાષ્ટ્રના બધા વિસ્તારોમાં યલો, કચ્છમાં યલો અને ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં કોઈ જાતનું એલર્ટ આપવામાં આવેલું નથી. તો આ હતી હવામાન વિભાગની અપડેટ. વાત કરીએ આગામી 10 દિવસમાં કેટલો વરસાદ ગુજરાતમાં પડી શકે, તો વરસાદના જે આંકડા છે 1 ઇંચથી 2 ઇંચ સુધીના આંકડા આપણને બતાવાઈ રહ્યા છે. જેમાં ખાસ કરીને ગુજરાતના જે સમગ્ર વિસ્તારો છે જેની અંદર વરસાદની વાત કરીએ તો 2થી 3 ઇંચ સુધીનો વરસાદ ક્યાંક ક્યાંક પડ્યો છે. જેમાં હવે રાજકોટ, ગોંડલ, જુનાગઢ આ બધા વિસ્તારોમાં 1થી 1.5 ઇંચ વરસાદ પડવાની સંભાવના છે. તેમજ સાથે સાથે જ્યાં સૌથી વધુ વરસાદ નોંધાયો હતો મહુવાની અંદર 8થી 10 ઇંચ સુધીનો વરસાદ, ત્યાં હવે વરસાદ પડવાની શક્યતાઓ ઓછી છે. સામાન્ય સાટા છૂટી અડધા ઇંચ કરતાં ઓછો વરસાદ ભાવનગર જિલ્લામાં જોવા મળશે. તો આ માવઠાનો વરસાદ હતો. ફરી વખત નવી અપડેટ આવશે ત્યારે મળતા રહીશું. જોતા રહેજો ઓનલી ખેડૂત.